નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય Dr Ajay Pandya અને સત્યમ જ્યોતિષ કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હિન્દુ સંસ્કૃતિને લગતા વિડીયો લઈને હું આપને સમક્ષ આવતો હોઉં છું. હિન્દુ સંસ્કૃતિમાં જે આપણા તહેવારો છે, તહેવારો આપણે કઈ રીતે ઉજવવા જોઈએ, તહેવારની શરૂઆત ક્યારે થાય છે, આપે કયા દેવી દેવતાઓનું પૂજન કરવાથી આપ મહાફળને પ્રાપ્ત કરી શકો છો, આ તમામ વાત લઈને હું આપની સમક્ષ આવી રહી આવતો હોઉં છું. તો આજે હું તમારી સમક્ષ લઈને આવ્યો છું પુત્રદા એકાદશી. પુત્રદા એકાદશીના નામ ઉપરથી જ આપ જાણી શકો છો કે પુત્રને આપનારું આ વ્રત છે. અને પુત્રદા એકાદશીને દિવસે જે લોકોને ત્યાં પુત્ર નથી તે લોકો જો આ પૂજન કરે તો તેને ત્યાં પુત્રની પ્રાપ્તિ અવશ્ય થાય છે. શ્રદ્ધાનો વિષય હોય છે. અહીંયા પુત્રદા એકાદશીની શુભ શરૂઆત ગુરુવારે બપોરે બાર ને ચોવીસ મિનિટે થઈ રહી છે અને શુક્રવારના રોજ સવારે એટલે કે દસ ને એકવીસ મિનિટ સુધી આ એકાદશી રહેવાની છે. તો અહીં બારસ વ્યાપીની જે એકાદશી છે એટલે અને સૂર્યોદય વ્યાપીની એકાદશી અને બારસ જ્યારે આવતી હોય એવી એકાદશી જો આવતી હોય તો તે શુભ ગણવામાં આવે છે. આથી કરી અને શુક્રવારે આપણે એકાદશીનું વ્રત કરવાનું છે. શુક્રવારે જ એકાદશીનું પૂજન કરવાનું છે. આ પૂજનની અંદર અહીંયા આ કૃતિકા નક્ષત્ર અને શુક્રવાર વ્યાપીની એકાદશી છે એટલે આનું ખૂબ જ મોટું મહત્વ છે. મિત્રો, શાસ્ત્રો જે કહે છે અને હમણાં જ મેં મારું શિવપુરાણ પૂર્ણ કર્યું, એ શિવપુરાણની અંદર મેં સારી રીતે આ કૃતિકા નક્ષત્રની વાત સમજાવી હતી અને કાર્તિકેયનું નામ પણ કૃતિકા નક્ષત્ર ઉપરથી જ પાડવામાં આવ્યું હતું. તો અહીંયા કૃતિકા નક્ષત્ર અને શુક્રવાર આવતો હોય તો આપે મુખ્યત્વે ત્રણ દેવોનું ઉત્તમ પૂજન કરવું જોઈએ. આ ત્રણ દેવોનું પૂજન કરવાથી એક તો પહેલાં આપણે ત્યાં પુત્રની પ્રાપ્તિ થાય છે, બીજા નંબરની અંદર લક્ષ્મી યોગ સર્જાય છે. લક્ષ્મી યોગ સર્જાય છે જેને લક્ષ્મી આવકના કોઈ સ્ત્રોત નથી અથવા તો જે લોકોના ધંધા બંધાઈ ગયા છે અથવા તો જે લોકોના ધંધા રોકાઈ ગયા છે અથવા તો જેના ઘરની અંદર ઘણા લોકોનો એવો વધારે સવાલ હોય કે દાદા અમે કમાઈએ છીએ વધારે પરંતુ ક્યાંય પૈસા દેખાતા નથી, એટલે કે લક્ષ્મી રોકાતી નથી, તો તેઓએ આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. અને મિત્રો, ખાસ ધ્યાન રાખજો, આ આ વિડીયો વધારે અને વધારે આપના સ્નેહીજનો અને મિત્રોને શેર કરજો, જેથી કરી એ પણ આ કાર્ય કરી શકે. કારણ કે આજના દિવસે કરેલું કાર્ય છે એક હજાર ગણું ફળ આપનારું છે અને આવો સમય ઘણા બધા વર્ષોએ મળશે મળતો હોય છે. અહીં હું આ શિવપુરાણના એટલે કે વિશ્વેશ્વરી છે છે એમના સોળમા અધ્યાયની અંદર સંહિતાના સોળમા અધ્યાયના ની ઉપરથી આ કહું છું અને છપ્પનમા શ્લોકની અંદર લખેલું છે. અને ખાસ કરીને આ દિવસને વિશે ત્રણ દેવોનું પૂજન મહાન ફળ આપનાર છે. દરેક પૂજન અલગ અલગ ફળ આપનાર છે, એ પણ વિશેષ નોંધ લેજો આમાં. તો શાસ્ત્ર શું કહે છે કે શાસ્ત્ર કહે છે કે કૃતિકા નક્ષત્ર શુક્રવારે શું ગજ ટુંડઃ યાચ યાચનામઃ, એટલે કે જો કુત્રિકા નક્ષત્ર હોય અને શુક્રવાર આવતો હોય અને ગજાનંદ કહેતા ગણપતિનું જો પૂજન કરવામાં આવે તો એના જીવનના દરેક વિઘ્નોને દૂર થાય છે. એટલે કે એના કાર્ય સિદ્ધ કરવામાં જે કાંઈ વિઘ્ન આવતા હોય, ઘણા લોકો કહેતા હોય કે અમારા કાર્ય પૂર્ણ થવાને આરે હતા પણ અચાનક આવું કંઈક વિઘ્ન આવી ગયું, આવું આવી ગયું, કોઈ રોજગાર ખોલવા જતા હોય, કોઈ નવો ધંધો કરવા જતા હોય, અન્યમાં તો અનેક પ્રકારે જે વિઘ્નો આવી જતા હોય એ વિઘ્નો દૂર થાય છે. એટલે ગણપતિનું આ દિવસના વિશે ષોડશ પૂજન કરવાનું ખૂબ જ મહત્વ છે. અને ષોડશોપચાર પૂજન કરવાથી એટલે કે ગણપતિનું સોળ પૂજન, ષોડશ પૂજન કઈ રીતે થાય છે તમામ વાત મેં આની પહેલાં પૂજા કઈ રીતે કરવી એ વિડીયોની અંદર આપેલી છે. તો ગણપતિનું ષોડશોપચાર પૂજન તમે કરો. બીજા નંબરની અંદર આ દિવસે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવાનો પણ આ ખૂબ જ મોટો દિવસ છે. આથી કરી માતા લક્ષ્મીને પસંદ કરવા માટે આપ શ્રી સૂક્તના પાઠ કરો, લક્ષ્મીનારાયણનું પૂજન કરો, માતા લક્ષ્મીનો દૂધથી અભિષેક કરો. અને આની અંદર એટલે કે ગંગાજળ અર્પણ કરી અને જો દૂધથી અભિષેક કરવામાં આવે તો માતા લક્ષ્મી અવશ્ય આપને પસંદ થશે. અને માતા લક્ષ્મીને ખીરનો ભોગ ધરવો. આ દિવસને વિશે માતા લક્ષ્મી જો આપણે ત્યાં રોકાતી ન હોય, ધંધાની અંદર કોઈ રૂકાવટ આવતી હોય અથવા તો આપના પૈસા ક્યાંય અટકાઈ પણ ગયા હોય તો પણ આપ આ વ્રત કરવાથી, આ પૂજન કરવાથી, માતા લક્ષ્મીની યાચના કરવાથી આપનો જે મનોરથ હોય માતાજીની સામે એટલે કે આપણે જોડવાનો છે. મેં ઘણી વખત એવું કીધું કે ઘણા લોકોને ફળ પ્રાપ્ત નથી થતું, આખો દિવસ મંત્ર જાપ કર્યા રાખે છે, આખો દિવસ પૂજાપાઠ કર્યા રાખે છે, છતાં પણ એ લોકોને જો ફળ ન મળતું હોય તો એની પાછળનું કારણ એ છે કે કદાચ એ યાચક કે પ્રાર્થના કરવામાં ક્યાંક ભૂલ કરતા હોય અથવા તો જે પદ્ધતિથી કરવાની છે એ પદ્ધતિથી ન કરતા હોય તો પણ એને ફળ પ્રાપ્ત થતું નથી. અને ત્રીજું તો કે સર્વત્ર દેવોના દેવ મહાદેવ છે અને મહાદેવનું પૂજન કરવાથી આપને એટલે કે મહાન ફળની પ્રાપ્તિ થાય છે. તો આ દિવસે લક્ષ્મીની પ્રાપ્તિ કરવા માટે, ધંધા રોજગારની અંદર વૃદ્ધિ કરવા માટે એમ અને સંતાનની પ્રાપ્તિ કરવા માટે પણ આપ આ આ દિવસને વિશે આ રીતે પૂજન કરી શકો છો. આપ શિવાલયની અંદર જાઓ તો વધારે સારું, પરંતુ જો શિવાલય આપ ન પહોંચી શકો તો આપના ગૃહસ્થાને પણ શિવલિંગ હોય એ શિવલિંગ ઉપર આપ ઓછામાં ઓછા એકસો ને આઠ બિલીપત્ર ચડાવવાના છે. એકસો ઓછામાં ઓછા આઠ બિલીપત્ર ચડાવવાના છે. મહામંત્રુંજય મંત્ર અથવા તો જે ભગવાન શિવના મંત્રો છે, શિવના મંત્રો સાથે આપ શિવાય નમઃ, ઓમ શિવ નમઃ શિવાયના મંત્ર જાપ સાથે આપ એને શિવજીનું પૂજન કરી શકો છો. શિવજીનું પૂજન આ દિવસને વિશે શેરડીના રસમાં કાળા તલ પધરાવી અથવા તો અનારસના રસની અંદર કાળા તલ પધરાવીને જો આજ આ દિવસે આપ શિવજીનું પૂજન કરો તો આપના માટે ઉત્તમ ફળદાયક છે. અને હજી એક ઉપાય બીજો કહી દઉં છું કે શ્રેષ્ઠ મહાલક્ષ્મીને પ્રાપ્ત કરવા માટે આ દિવસે અગ્નિનારાયણ ભગવાનનું આહવાન કરી અને અગ્નિનારાયણ ભગવાનને માટીના કુંડની અંદર, માટીના કુંડિયાની અંદર અથવા યજ્ઞકુંડ હોય તો વધારે સારું, યજ્ઞકુંડ જો ન હોય તો આપ માટીનું કુંડિયા લઈ શકો છો અને માંડા માટીના કુંડિયાની અંદર અગ્નિનારાયણનું આહવાન કરી અને આ દિવસને વિશે આપે એકસો ને આઠ બીલીપત્ર લઈ અને ઘીમાં બોરી અને પૂર્ણ કોઈ ખંડિત ન હોવું જોઈએ બીલીપત્ર. આ દિવસના વિશે આપ બીલીપત્રનો હોમ કરવાની વાત કરું છું અને સો ટકા શાસ્ત્રોના પ્રમાણ સાથે કરું છું. અહીંયા વિદ્યેશ્વર સંહિતાની અંદર લખેલું છે એ પ્રમાણે કહું છું કે શિવ કઈ રીતે પ્રસન્ન થાય છે અને માતા લક્ષ્મીએ શિવજીનું જે પૂજન કરેલું હતું અને શિવજી મહાદેવ ઉપર પૂજન થયા, પ્રસન્ન થયા અને માતાજી લક્ષ્મીને મહાલક્ષ્મી તરીકે જેણે સ્થાન આપ્યું છે એ મહાલક્ષ્મીને શિવજીના કૃપાથી કરી અને આપણે ત્યાં અવશ્ય પધારશે. આથી કરી એકસો ને આઠ બિલીપત્ર ઘીની અંદર બોરતા જવા અને ઓમ શ્રી શિવાય સ્વાહા, ઓમ શ્રી શિવાય સ્વાહા, ઓમ શ્રી શિવાય સ્વાહા ના મંત્ર અથવા તો ઓમ શ્રી મહાલક્ષ્મી સ્વાહા, ઓમ શ્રી મહાલક્ષ્મી સ્વાહા ના મંત્ર સાથે બિલીપત્રનો હોમ કરવાનો છે. આ દિવસને વિશે માતા લક્ષ્મી તલથી ખૂબ જ પ્રસન્ન થાય છે. આથી કરી અને તલ પણ સાથે હોમી શકો છો આપ. તો તલ ઘી મિશ્રિત કરી અને તલથી પણ એકસો આઠ મંત્રના જાપથી હોમી શકો છો. અને ત્રીજું અહીંયા આપે કમળ કાકડીની એકસો ને આઠ જે કમળ કાકડીની માળા આવે છે, કમળ કાકડીની માળાથી મહાલક્ષ્મીનો મંત્રનો જાપ કરવાનો છે. અને શ્રી સૂક્તનો જો પાઠ આવડતો હોય આપણે તો સોલે સોળ મંત્ર સાથે મહાલક્ષ્મી અને કમળ કાકડીનો આહ્વાન કરી અને મહાલક્ષ્મીને કમળ કાકડીથી જે માળા કરી અને પછી એટલે કે બિલીપત્રની આહુતિ આપવામાં આવે તો મહાલક્ષ્મી આપને ઉપર અવશ્ય પ્રસન્ન થશે. તો મિત્રો આપને મેં શોર્ટમાં આની અંદર એમ કહી દઉં કે આપે ત્યારે ત્રણ પૂજન કરવાના છે. ગજાનન ગણપતિનું પરિપૂર્ણ પૂજન કરવાનું છે. હા, અને ગણપતિ દાદાને ષોડશોપચાર પૂજનની અંદર શું પ્રસન્ન છે તો ઓછામાં ઓછી આપે ગણપતિને એકવીસ ઢોકળના ની પણી બનાવી અને અર્પણ કરવાની છે. ઓછામાં ઓછી એકવીસ, એથી વધારે આપ એકસો આઠ પણ અર્પણ કરી શકો છો. સાથે સાથે ગણપતિને જે ભોગની અંદર સૌથી પ્રિય છે એવો લાડુ અવશ્ય અર્પણ કરવાનો છે. માતા લક્ષ્મીને ખીર અર્પણ કરવાની છે અને શિવજી માટે આપ સુખડી બનાવી શકો તો આપે સુખડી અર્પણ કરવાની છે. તો અહીંયા ગુરુવારના દિવસે જે બપોરે બાર ને ચોવીસ મિનિટે એકાદશીની શરૂઆત થાય છે અને અહીંયા કૃતિકા નક્ષત્રની શરૂઆત ત્રણ ને આઠ મિનિટે બપોરે થાય છે. એટલે આપણે કૃતિકા નક્ષત્ર અને શુક્રવાર અને એકાદશી ત્રણેય વસ્તુ ક્યારે ભેગી મળે છે તો કે ત્રણેય ત્રણ વસ્તુ આપે શુક્રવારે પ્રાતકાલે મળે છે. અને શુક્રવારના દિવસે બપોર સવારે દસ ને વીસ મિનિટ સુધી જગ્યા એકાદશી છે, એની પણ નોંધ લઈ લેજો. પરંતુ બારસ જો આવતી હોય અને શું અગિયારસ આવતી હોય તો બંને એક દિવસની અંદર ઓલું થતું હોય તો અહીંયા એ અગિયારસ સર્વશ્રેષ્ઠ ગણવામાં આવે છે. આથી કરી દસ તારીખના દિવસે અને શુક્રવારના દિવસે જ એકાદશી છે. શુક્રવારે અને દસ તારીખે જ આપણે એકાદશીનું વ્રત કરવાનું છે. ઘણા લોકો કહે છે કે ગુરુવારે કદાચ એકાદશી કરીએ તો તો એકાદશી ગુરુવારે આપ ન કરી શકો. સૂર્યોદય વ્યાપીની એકાદશી પણ શુક્રવારે છે અને વળી નક્ષત્ર અને યોગકરણ અને સંયોગ જે મહાલક્ષ્મી પ્રધાન યોગ બની રહ્યો છે અને પુત્રદા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આપ શુક્રવારના દિવસે જ આ વ્રત કરો એવી મારી અપેક્ષા છે ને એનું મહાન ફળ આપને પ્રાપ્ત થાય. આપણે ત્યાં જેને ત્યાં પુત્ર નથી તેને ત્યાં પુત્રની પ્રાપ્તિ થાય. હજી પણ આપણા કોઈ પણ પ્રશ્ન હોય અવશ્ય હું આપને પ્રશ્નનો જવાબ દેવામાં મોડો થાઉં છું, પરંતુ હું આપનો પ્રશ્નનો જવાબ અવશ્ય આપું છું. આપ જ્યારે પણ પ્રશ્ન કરો છો ત્યારે આપનું નામ અવશ્ય લખો અને આપનું નામ સાથે આપના કોન્ટેક્ટ નંબર પણ અવશ્ય લખજો, જેથી કરી અમે તમને વોટ્સઅપના માધ્યમથી જવાબ આપી શકીએ. અને હજી સુધી મારી યુટ્યુબ ચેનલ ડૉક્ટર અજય પંડ્યાને આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનનું બટન દબાવી દેજો અને મારું બીજી ચેનલ સચ કે સાથ ચલોને પણ આપ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને આવી સાચી માહિતી આપના સુધી પહોંચાડી શકું. અને હા, પૂજાના વિડીયો મારા હજી બાકી જ છે, સમય જેમ જેમ મળશે, કારણ કે અત્યારે ઘણા લોકો એમ કહે છે કે દાદા અત્યારે તો કમૂરતા હાલે છે અત્યારે, પરંતુ મિત્રો મારી પાસે કુંડળીઓનો જેટલું બધું પેન્ડિંગ કામ છે કે કદાચ હું હજુ ઘણા સમય સુધી કદાચ બે બે જણાને બેસાડીને હું કુંડળી બનાવું છું, છતાં પણ મારાથી પૂરું થાય એમ નથી. આથી કરી અને આપનો પ્રશ્નનો જવાબ જ્યારે સમય મળે છે ત્યારે આપું છું, પરંતુ અવશ્ય આપું છું. પરંતુ દરેક લોકોને જે પ્રશ્ન લાગતો હોય એવો પ્રશ્ન હું નો વિડીયો બનાવું છું. આથી કરી આપ પણ મને કોઈ પણ અઢારે અઢાર પુરાણમાંથી ગમે ત્યાંથી કે આપને જે યોગ્ય હોય તે પ્રશ્ન મને કરો, હું આપનો જવાબ દેવાનો અવશ્ય પ્રયત્ન કરીશ. એવું નથી કહેતો કે હું આપને જવાબ આપી શકીશ, પરંતુ હું જવાબ દેવાનો પ્રયત્ન કરીશ અને આપને પણ એનાથી સંતોષ પ્રાપ્ત થશે કે દાદાએ અમને જવાબ આપ્યો. આથી કરી કોઈને મેં જવાબ આપવામાં મોડું થયું હોય તો ક્ષમા કરજો, પરંતુ પરિસ્થિતિને સમજજો અને આ એકાદશીનું વ્રત કરવાનું ભૂલતા નહીં, આપના માટે, આપના પરિવાર માટે. અને ઘણા લોકો એવું કહે છે કે કાંઈ એમ એક દિવસ પૂજન કરવાથી હજારો ગણું પુણ્ય મળે. હા મિત્રો, એક ઉદાહરણથી કહી શકું કે જ્યારે ગ્રહણ હોય છે, સૂર્યગ્રહણ હોય છે અથવા તો ચંદ્રગ્રહણ હોય છે, ત્યારે વિજ્ઞાને પણ કબૂલ્યું છે અને આપણા આપણે આપણા જે શાસ્ત્રોમાં લખેલું છે ને ત્યાં સુધી તો હજી વિજ્ઞાન પહોંચ્યું જ નથી, કારણ કે શાસ્ત્રોમાં તો કેવું બધું લખેલું છે એ વાત નથી કરતો, પરંતુ વિજ્ઞાન પોતે એમ કહે છે કે આ ગ્રહણનો માત્ર સમય હોય છે ત્યારે એક કલાક જો ગ્રહણ રહે તો એક કલાકમાં એક હજાર વર્ષ જેટલી ગાહોટી પૃથ્વીને લાગી જાય છે. તો એ જો ગાહોટી લાગતોનું વિજ્ઞાન પોતે સાબિત કરતું હોય તો એનું ફળ પણ હજારો ગણું મળી શકે, એમાં કોઈ સંદેહ નથી. આથી કરી અને એકાદશીનું વ્રત ભૂલતા નહીં. શુક્રવાર અને દસ તારીખ આ વ્રત કરો અને આપનું કલ્યાણ થાય, મહાદેવની કૃપા થાય, માતા લક્ષ્મીની કૃપા થાય અને ગણપતિની કૃપાથી કરી આપના સર્વ વિઘ્નો થાય દૂર થાય એવી અભિલાષા સાથે જય મહાદેવ. મળશું ફરીથી નવા વિડીયોની સાથે. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.